કે પેલા માર જગ્યાએ ઉઈ જાય.
અત્યારે જે પેલું વહેલું આ તો બેહી જાય.
આબુ પડે તમારે ત્યાં
એવું જ ના, અમે રોજ ઊંઘીએ છીએ.
આ તો શું શાટર લાગો, શું લાગ?
બસ લા.
આમાં છોકરો લાગ તો હું પહેરી નાખું. છોકરા તો પડ્યું રે,
કોણ તો ટાઢે નહીં વાતી ને એટલે બધું.
છોકરા બાબા ટાઈમ ના આવતી.
છોકરું તો ઘરમાં પડ્યો રે, ગોદડું ઓઢીને હોય મજા આવે. કલા જબર શેટર આવે. લાભ માર તો આવું ડોસીને લઈ આવવું છું.
આપણે તો હોય કે રોજ ના ઊંચીએ કારીગર છીએ.
આવું મસ્ત આવું છે.
હવે કૂતરા જ નહીં આવતો ને.
તમારે જોડે છો પડે હોય પડે ઉપર મેલો આમ લઈ જાય જોય.
અમાર તો
આ બારી હોય વેલ તો નકા કૂતરા લઈ જાય બધાય.
અમારા ગામના કૂતરે હોય તમે તો ગોત્યા નહીં ચડો. અમારો જોડો ગોતતા હશો.
ઓવા છે પડાઈ
તો આજ ભણા પડશે.
પડાઈ દો એટલે
દે કર.
હવે પડાઈ દો.
હા જગર
હારો વાત કૂતરા લઈ જઈ તો જ આવું.
આમ તો કોમ કરી કરી થાકી એવું બુડો.
અમે તો કોમ બહુ કરીએ તમારથી વધારે.
અમાર તો હારું તબેલો આયા હતા, તબેલો બને એટલે થાકી રહ્યા બુડો.
અમાર તો ચો કામ, અમાર તો કશું કામ જ નહીં.
આ તો અમારે એડા આ તો અમારે કોણ તો કોમ નહીં કરતા ને એટલા.
તમાર તો અમે તમારા આખો ડોશી કોમ કરી જાય પડ્યા જાણતા અમે ઘેર આવીએ ત્યાં પડ્યા રહ્યા હોય.
ડોશી કરે આપણે તો પડે.
રાતે અકણા તારો ખાટલો નહીં
આ બુડા આવતું જ રહેવું પડે.
મને તો થાક જબર લાગ્યો.
ને કોક તમારે બે દાડા પેલા ભુવા હતા.
એ તો ડોશી જાનવર જોતો.
હું બુડો તમે જોનતો હોય તો મેલો હંગા જાવું પડે તો.
ત્યાં ડોશી ખેતરમાં સાલ લેવા જતી કે જાનવર મેલો હતો ને તે એમાં લેબુ હતું તે શરબત બનાવી પીજી.
હા હા બુડો લેબુડી સાહેબ તમારે તો સાટું ખાખું.
હા,
અલા હારી ચાય આવી એવી હારી
આમ લેટવી
તમે લાયા ચોકથી,
શરબત પીજી તે તો વળી ગયું.
તમે શરબતની હેવાઈ કરી એટલે
પછી તો ભુવા બોલાય 1 લાખ રૂપિયા ત્યાં કાઢવાનું તો જન્ન.
થઈ જ નથી. લેબુ શરબત હારો ઉપાયો તો તમે
લેબુ આલતા શું આપણો.
આ એટલી મજૂરી કરે એવું બધું મોડી ગયું.
એ તો ભલે તમે નહીં પીધો ને તમે તો ગોઠવો તો જ ના જાણે.
તમે ચિયો દાડે આયા ને ચિયો સમય આયા?
ચમ?
આજ તો મારે ભજનમાં જવાનું હતું.
પણ મને તો કંટાળો આવડો હું.
તો હેડો જઈએ ભજનમાં જાવું.
તો મને તો કંટાળો, મને તો ઊંઘાડો.
હવે તમને ચો ઊંઘાડું હું?
માસે મને એકલા ઊંઘ નહીં આવતી હો. તમે કીધું ચોખ્ખું.
તો કોના જોડે ઊંઘશો તમે?
ગોમો કોઈ હોય નહીં.
ગામમાં તો આમાં ઊંઘ્યા છી.
જ્યાં છી ઊંઘ નહીં આવતી.
ઓહો, આ તો તમને ઊંઘાડીને જઈએ, ઘડીક બેહો તો ખરા.
હા.
માં હારીને શું કરી?
ભજન લઈ તો આવી સુખ શાંતિ.
સુખ શાંતિ.
બરાબર.
અને જો હું આ કાલ 300 રૂપિયાની બત્તી લાવ્યો.
ઓહો, બત્તી આમાં 300 રૂપિયામાં લેવાનું નહીં કશું. હું બુડો આવે બત્તી લેવા દેવા વગર.
આ જોજો, આ તમે જોવો તો ખરા, પણ આ જો
આ વળી હું આ બત્તી હું કમાવ એમ કરતા દીવો લઈને હંગાત જો.
તમને ખબર નહીં, આ અંધારામાં જો પેલું અંધારું રહ્યું નિકન મારું, એ જોયું? બધું દેખાય ને?
ઓહો, બધું દેખાય છે.
તાર પછી.
અને એ તમારું ખેતી કેવું હો?
ખેતી તો સારું હ. તમે હું શું વાયું હ?
સારું હો. હું હો, તમે શું વાય પછી હું કહું.
અમે તો મગફળી વાઈ હ.
મગફળી ચેવી થી?
ઉવ્વ, સારી થઈ આમ તો. હવે કાલ અને લેવરાવી હ.
લેવરાવી હે?
ઉવ્વ.
હા, લેવરાવી દો તો હેલો.
તમારું અને હું આવ્યું હોય?
અમાર તો તુવેર વાવી હતી.
તે લેવરાઈ.
તુવેર ને લેવરા બંધ ના હોય, તમને ખબર ફરક નહીં પડતી. હું બુડો વેણવાન હોય.
ભૂલી ગયો મને એને. વેણાઈ એમ કહું.
હા, એ તો વેણવાન હોય, થોડું ચાલુ હે અત્યારે જો.
હા, આ તો રાતના ચાલુ હોય.
લે, તમારે મગજ શાક નહીં ખૂબ.
આ તમે તો ચાલુ હોય, તમે તો ચાલુ હોય.
એ તો દાડે હોય.
હું એ ભૂલી જાઉં, તમે તો ચાલુ એટલે વાનમાં અત્યારે ચાલુ હશે.
મહેમાન, તમારે વળી હવે ભજન મજા આવે ચાલશે જ નહીં.
હા, નાની ચાલે તો હું તમને આટલું અને આગળ ઊંઘા દઈએ, એમાં ઊંઘી ચલો આજે જોવા દેજે. ભજનમાં જા નથી.
એટલે ફોન હું
9 વાગ્યા, 9:30.
જાવ પડશે તો તમારે.
હેડો જઈએ તાન.
તો મન ચો ઊંઘાડ છે તમે?
આ તો એક આગળ ઊંઘી અમારે.
હા, ખાટલો બાટલો.
આ ખાટલો તો અહીંથી લાવી જાવું આપણે.
હા, હેડો તાર.
બરાબર, હું ચાર્જિંગમાં ફોન મેલ દઉં.
મેલ દેજો બત્તી, મેલ દો, લે ના બત્તી.
ના, બત્તી તો જોવો અંધારાનું.
જુઓ, આ તો લઈ લો.
ઉવ્વ. હા હા હા.
ચાર્જિંગ છે બત્તી પાછું કોઈ કેવું છે તમારું જી તમાર તો?
ઉવ્વ, સર જો. તો થાય જ ને હવે. ઓન પછી તો મગફળી આવે ને એટલે વેચાઈ તારે તાબુ ભરાવું હ.
હા, તા હા, મારા મગજમાં આવી જાય. એના પછી ગીત ગાયેલું.
હન મગફળી ભરાય તાબુ ભરાય.
હાલો તાર, હાલો. હા હા, હાલો હાલો, બાર મને ઊંઘવા દો, તમે ભજનમાં જાઓ તો જબર દેખાય.
હા, આ જો,
લે
આ જોજો.
શંકરજી, ઉઠો ઉઠો, થાકી જાખું.
અમે કોમ કર્યું એટલે થાકી ગઈ એનું પૂડો.
બૂટ સોન મોનું.
પેલા પેલા બે ચિયા એટલે
અલે આ ચી આવી લે.
આ તો તકો છે ને કોક.
તખાજી ના આટલું એમ મુજબ જોયા તા એ.
લે, આવો
આ તો ચંદુચી રહે.
એટલે મહેમાન
આવો આવો આવો
આવો.
આવો, તમે તો ગોમમાં ને ગોમમાં રહો.
યાર, આટલો મુકો ચંદુજી હતો.
આટું.
આવો કી ખાઈ પી જાતા થયા હો, કશું કામ નહીં કરતા ખુ.
અલે આ કોમ તો જેટલું કરીએ.
હવે એ ડોશી આખો દાડી બાપડી મરી જાય કોમ કરી કરી.
ઓ, આ તો બે જ રહે.
જાતા જ ક્ષેત્ર ડોશી કીધું ઉપડાવો તો એ
તમે બેહો બેહો બેહો.
એટલે હું કોક વાત હોભળી હતી કે કોક ભુવા હતા ને,
છોકરા મેલ લે ઉપડાવ, છોકરો ભણવા ગયો તોય. હા, આયા તા, બોલાયા તા.
ઈયન ડોશી જનવા ગયો તો.
પૈસા કોક વધારે લીધા હતા.
લાખ રૂપિયા
ઈયન ડોશી પણ.
તે બધા જાડા થઈ ગયા હો.
હે ચંદુજી, ઈયન ડોશી હતી તે એને જનવાનો મેલે તન વળાઈ તે લેબુ ના હોય, એ લેબુનું રસ બનાવી પીજી.
હા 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 હા. અલે આ તારી ડોશી હોય ચેવી છે.
એવી લેટવી ચોહી લાયા.
લે.
તાણ
લાયા છે.
તમારા આટું ચમ રાતના ભૂલા પડ્યા હે?
આ ખરા તાકડે આઈ.
ચમ ખરા તાકડે?
મારે જવાનું હતું ભજનમાં અને આર્યા કે હું એકલો ઊંઘી નહીં કહેતો અને મારા ભજનમાં આવું નહીં.
વાહ,
તે
હું તો કોઈ એકલ ઊંઘે પણ ભજનમાં નહીં જાવ.
આ તે ખાટલો લાવી દો આપણો અકળ ઊંધો
ખાટલો નહીં લાવો, એકલ ઊંઘું હું તો.
હવે હું જો.
ભોય પડે રે.
આઈ રહ્યો કી.
આ ચેવી વાત કરી કોઈ પડ્યા રે
આ તો આ ના હે, અરે કંજૂસી.
અરે ના પા.
ચમ ના ભાવે?
તકાજી, એ તકાજી,
હા,
કે
ખાટલો
તમે મોચો લઈ આલો
વાપરો.
તમારે ઘેરથી લઈ
તકાજી.
લે તમે બે આવ્યા, તમે ચૂપચાપ.
આલો.
મારા 1-2 વાગી જાય એટલી ઘણા એરિયા ચો રહે હશી માઠું બાપડે.
આટલી વાત ના રે એટલી
હા બા, તમે ખાટલો લેતો આવો ઘેરથી.
તમાર ના જવાય રે, તકોજી લાવશી લેતા હો તકાજી.
હા લાવ, હું
તમે
તમે બુડો
લેતા આવું.
જો
મહેમાનો, તમારે ના જવું હોય
લેતા આવો ફટાફટ.
મહેમાનો પૂડો તમારે લવાય.
જવું પડે.
તમારા વાળે પડે હીરો લેતા આવો ઘેર તો છે.
હા, તું એક પાછી દોડી આવો છે મફતના રોટલા તોડવા. અને દર વખતે હારા કામે જાતો હું દોડી આવો રોટલા તોડા કોકના. એટલે આ તો હરિયો બહુ કરા છે ને ઉપાડીએ કહેતો નહીં હું.
હા લાવો આટલું, હા લાવો. તમે ત્યાં ભજનમાં જાઓ.
લડ હવે હું જો.
શીલા ઉપાડી ગયા. હારો બહુ ભારો તમારો ખાટલો, હારો બહુ ભારો,
એ બસ, વધ્યા નહીં, વધ્યા નહીં માં આઠું.
ના હા
ખાટલો બહુ ભારો અને તમે હારે ઉપાડી લા તો વાદી ગયા.
ઉવા.
આ એમ તો નહીં લાયો હોય કોઈ.
એ લે ભારો ભારો, ઉભા રહેજો.
હા હારોડો.
મને તો બીક લાગે, હું તો વચ્ચે ઊંઘી ભાઈ.
લે
હાલા ઊંઘવા દો.
આ આ કેવી વાત કરી
આવડું મોટું શરીર પહાડ જેવું, તમે શરમ આવી જો તમે બીવો.
લે બહાર જેવું એટલે શરમ હોય એટલે પેલા બહાર જેવું શરીર રહી યાર.
અમે
માં
હા તે આ કોરે ઊંચા કોરે.
તો બીવાઈએ, અમે આ કુંવર ઊંઘ્યા નહીં.
કે હું તો વચ્ચે ઊંઘું, આ જો આ છે
આપણે ચમનજી
અલે આવા
ઊંઘ
સાઈડમાં લેજો ખાટલો.
આ
ખાટલો સાઈડમાં લઈ લે થોડો, વચ્ચે ઓમ
સાઈડમાં.
ડોશી, આવડું શરીર તો તમારું જુઓ.
અબડા દે.
લે તમે તમારું શરીર જો વધ્યા છો આઠું અને કે મેકલ થઈ જાય હોય તો
આ હવે શરીરમાં બીવો ને તો
ઈ તો બીવાતા ના, રાતના મોહણ એમ પડ્યા રહે એ
હું
તાર પછી
રહ્યા.
ઓય હું ભૂત કંકુડું બીવડાવે. હા હસીન આવડા
તે ભૂત તો કંકુળ ના બીવરાય રે, ભૂત ના બીવરાય એવા હે.
તાર
તાણ.
ભૂત કશું એમ ના બીવડાવે, આવડા સી
આખરા આખરા. આ લોડો હવે ઊંઘો ઊંઘો હળો હવે.
તમે તો મોટા હતા ને પહાડ જેવડા હો.
હવે હવાર સિવાય ઉભા ના થતા,
એ
તારો માઠું હવે ઊંઘાડો, હું જાઉં ભજનમાં.
હા ના કામ.
હવાર સિવાય આવતા ના તમે તારી કર લેજો જોડો.
આય તો અમે કોઈ અમે વર
1-2 વાગે આય.
અ જો તમે તાર.
હા જો.
કાકોજી તો ક્યાં?
હજુ નહીં આયા, આપણે ભજનમાં નહીં જવાનું. અને આ ગામમાં સરપંચ પેલી પાઇપ હમી નહીં કરાવતો,
અલ્યા એ તો જા દે ને ચાંદનું કે હમી કરાવો હમી કરાવ, કોઈ ના કરાવતો જ નહીં રહ્યો.
પાણી જ નહીં આવતું આપણા વાહમાં. પેલી મોટર બગડી હતી 2 મહિને
ઓ અલ્યા બધા ભાઈ ઉઘરાયા હતા પૈસા.
2 મહિને હમી કરાવી હતી એ ભાઈ ઉઘરાઈ.
સરપંચ મને આ તીર નહીં રાખવાના. આપણે ચૂંટણી હાલવા જઈએ ને બીજા હાલવાની.
બીજા હાલવી હે, ઈયન નહીં હાલવી, ઈયન નહીં હાલવી.
હા, એ નહીં હાલવી.
હો.
સરપંચ ના કીધું તું વાર કઢાઈ નાખજો આજે, જો કોઈ કારણ હોય તો. પણ અઠવાડિયે કીધું હજુ કઢાઈ નહીં. કેવું પડશે કાલ ના. આમ કોક છોકરા રમતા હોય તો કોક પડી હોય યારું બેરું.
આબાન નહીં ભજનમાં?
વાટ જોતા હતા. તમારી જ વાટ જોતા હતા.
હેડો તે હવે.
હું બકતા આવતા હતા.
આ જોજો, સરપંચ ને વાર હમી કરવાનું કીધું તું, હજુ કરી હે અઠવાડિયાનું કીધું.
અને પેલી પાઇપ હજુ હમી નહીં કરી.
ઈ તો કરી તી, ખબર હે?
અરે હજુ નહીં કરી, પાહી તૂટી.
પાહી તૂટી? હું પેલું ટ્રેક્ટર નતું આવ્યું?
હા, અમે જોઈ ના આયા.
હા, ટ્રેક્ટર આવ્યું તું.
ઈનાથી તૂટી.
તે અઠવાડિયેથી કીધું તું કે વાર હરખી કરાવજો, તો એ કરાઈ?
ના.
આ ના જોજો, આ ચેવો પડ્યું બધું પેલું હમે.
અને ગોમવાળા પૈસા ઉઘરાઈ મોટર અમે કરાવી દી.
આ જોજો આળો.
આ જોયા કેટલો આળો હો. હાપ બાપ પ્યાઈ જાય, કોક છોકરો રમતો હોય તો તો કઈડે ના હાપ.
આ જોજો તમે, ચેવું પડ્યું હે. તાણ આ વાર જોજો, હમી કરવાનું છે આનું કીધું મેં, તો ઈરે કરતા નહીં.
હા.
અજાણ કીધું ને તાન કરતા નહીં. આ જોજો, આ આળો કેટલો હ.
આ જોજો.
છોકરા બોકરા રમતા હોય તો નકો પટી જાય.
હા.
એ બધું જે વાત કું આમ આપણે જલ્દી હવે ભજનમાં, નકર પટી જાય.
હા, આપણા રોમાપીરના ભજન હોભળો અહીં.
હોવે. રોમાપીરના ભજન
મહેમાન તમે હોઈ જાઓ હવે તાર.
મહેમાન તો કઈ ના ઊંઘ્યા, આપણે જ જાગી રહ્યા. ઊંઘો, આપણે અમે થાકી રહ્યા.
એવું તો હોઈ જાઓ.
હડ હડ.
હડ હડ.
રતુજી, કૂતરું તકડજો. ઊંઘવા નહીં દે તું, થાચી ના આયા હા એક તો.
અલા કૂતરું નાહી લે, એ તો ચોક નાહી ગયું.
જતું રહ્યું. અવાજ આવે ને ચોકથી. હડ હડ, હજી જાક્યું હતી તાર ઘેર.
અલે હું હળે.
એક તો ઊંઘ્યા હોય ને ઊંઘવા દેતું નહીં. હડ.
લાવું દેખાતું નહીં કૂતરું.
ચોકન સર.
કૂતરું છે.
અલ્યા આ અરે મહેમાન વાહી લે.
આ કૂતરો પડ્યો ને ડાચ્યો કૂતરો.
મહેમાન ભાઈ. અલ્યા, આ ચેવડો
સરકાર જે કાલ દઉં.
લે, ના ના, મહેમાન પૈકી સોવાળી અમન.
એ
હે, મેં એવી વાત સાંભળી છે ને કે જે મોણાને નાકોરે તોડતું હોય એને કે ઊંધો ઉગાડો તો કે બંધ થઈ જાય.
હા. ઊંધાઈ ઊંધાઈ.
અલે
અમાર કોરા ચો રાખો, આમ રાખો કે.
અલે, આ રાખો કે મકા બહાર જતી રહેવાની.
બોલે.
આ લેજો કરી.
તો કોમ આવી ગયું.
આવી આઈડિયા લાવો તો આપણે થોડા સફળતા. આવી આઈડિયા ભૂલ ગયો સોહી રાયો પાટ્યો હ. હવે થોડી શાંતિ થઈ હો.
હું જવાનું.
જાજો રતીજી, કૂતરો જાજો પાવો.
અલે
યાર, આ અવાજ કેવો કાઢે?
મેલો પાટું હમણાં પાર આવે.
ઓના મહેમાન પડી ને કમળા, મહેમાન પડી ને કમળા તો ભાજી
એવી સડક પાડી નાખું.
અલે, આના બંધ કરવા કરો, મને તો ઊંઘ જબર ચડી.
નાખવાના.
આર્યા ને આર્યા, આમ તાકજે ચમનજી, તમે ઉપાડો લીધો તો. આયા.
હું કીધું.
એ બંધ થઈ ગયું લે.
ટકીજી
એ બંધ.
ટકી.
ઊંચો ઊંચો લે.
ચૂપચાપ બોલો, ચૂપચાપ બોલ.
અલે હવે મને રીત ચડે જોજો, એ બનીમાં માર ધોતી ને હરી ગયું.
આ હારો અવાજ કેવો કાઢે?
આ કૂતરામાં કૂતરામાં માર ધોતિયું જાય.
આ કે કેવો અવાજ કાઢે, કાઢે.
તમારે તો ફાડી ને હરી, માર તો ધોતિયું શેડો ને હરી.
એ ફોન ઉપાડી નાખ્યો ના પણ પછી તકી ગયા.
એ મહેમાની લે.
અલ્યા અલ્યા અલ્યા
મારું હમણાં મારું મગજ જાય હમણાં અને મારું હમણાં
અલ્યા, રવા દે ને અલ્યા, હમણાં.
મારી નાખું હમણાં હમણાં. નથી જો મારા હારું હવે ટક્કર ચલાવ્યું નહીં. તમને એક આઈડિયા કહું જો, હવે તમારે એની માનવી જ પડશે કાયદેસર. પૂડો ઓનો ખાટલો છે ને ઉલાડી નાહી દો સરેલામ.
એવું નહીં કરું. હે, બાતે પેલા કહેવાય ચમનજી ઉઠાડો, હાથાને કન મૂકો ચાચીને અને ઉપાડીને આખા મેલી પેલે
અને હવે પેલા તખાજી નું કે એ તો તેલ લેવા ગયું
એ એમ તો એમ કહેવાય કે અમે તો હોઈ ગયા, અમને તો ખબર નહીં કે તો જતા રહે.
એને ખાટલો ઉપાડી કે એને હાથે હાથે જાય એમ કે હવે
એ તો ખબર નહીં. જાજે ને
જનવાઈ જશે શું પડ્યો રે કે નહીં કે
હવે અમે પ્લાન બનાવ્યો કે ઉપાડી નાખી દેવો.
રતુજી સોળું રતુજી
ના રાજો એટલે
નાશકી તારો પગ હવે ટક્કર નહીં ચલાય, હવે ટક્કર ચલાય નહીં.
રાજો રાજો યાર. આ તમે બે પેલી મગ પકડો, પેલી મગ પકડો, પેલી મગ પકડો.
તમે ચેની ઊંઘ આવે છે? અમે આમ ઊંચી કે તને આખો દાડો કોમ કરી તો ઊંઘતા નહીં, તમે આ ઊંચા હો.
અરે શંકાજી, પેલી મગ પકડો પકડો, જાઓ ચમનજી.
હલો બો
અલે જવા દે.
નહીં ઉપાડવા મેલો કે આ ખૂણામાં પડે. લે આ તખુજી વડે હેડો લે પૂડી.
લે આ કેમ જાય? રોડ ઉપર રોડ ઉપર જાય.
આ કોણ લે? જોજો,
આ તો માં આઠું લે.
આ તમે આડું
મને આ તો આ વાય કેમ ઊંઘ્યા હી?
કઈ થાય
આ વાયન કટેવ જોજો તમે, રોજે ઘેરે એવું કરતા હોય.
કેવી કટે કટે. ઉઠાડજો ઉઠાડજો વાન.
આ બર આપણે પેલા એને પૂછીએ ને. શું થયું ચમન?
લા હું સલા હું તમે આયકન છે ના આવ્યો.
આ તમે કટેવ તો જુઓ.
હા, તમે આવું નહીં કરો ને બહારના ગામમાં તો તમારે ખમણ મજા થાય, નકર નહીં થાય.